તો મને આપણે જે ચાલે એ જ ચાલવાનું છે. તાકાત હોય તો લગાવો ગાડી બાજુ.
મને તો બહુ રીસ ચડે.
સો હેલો, નમસ્તે, કેમ છો ગાઈસ? સો 2 દિવસથી વરસાદ પડે છે, આજે ત્રીજો દિવસ છે ને આજ સવારે તડકો બી નીકળ્યો, પણ જેવો મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો એવો જ મારા ફ્રેન્ડની જેમ ફૂટેજ લેવા આવી ગયો વરસાદ. સો હવે મેં કન્ફ્યુઝ છું કે જેકેટ પહેરવું કે રેનકોટ. રેનકોટ પહેરીશ તો ઠંડી લાગશે, જેકેટ પહેરીશ તો પલળી જવાશે, અને બંને નહીં પહેરું તો બીમાર થઈ જવાશે, અને એ બીમાર થવાશે તો ઉપાધિના ઘર થશે. એના કરતાં શાંતિથી ઘરે બેસીએ, બહાર નહીં જવું અને બ્લોગ બનાવીએ. હવે ઊભા ઊભા મારા હાથ દુખી ગયા છે, તો બેસીને વાત કરીએ આપણે. થોડો થોડો વરસાદ સ્ટાર્ટ થઈ ગયો છે. ચશ્મા રહીએ તો આપણે. સો ગઈકાલે મારા ફ્રેન્ડની બર્થડે હતી અને ગઈકાલ રાત્રે અમારો પ્લાન હતો કે રાત્રે કેક કટિંગ વગેરે કરીશું, બટ વરસાદના કારણે અમે કેન્સલ રાખ્યો અને આજનું રાખ્યું. હવે આજે બી મને લાગે છે કે વરસાદ પડશે, પણ કેન્સલ ના કરાવે તો સારું છે મારો પ્લાન, કેમ કે આજે મેં વિચાર્યું હતું કે આજે અમે જઈશું બહાર તો બ્લોગ બી બનાવીશ ને મજા આવશે બધા ફ્રેન્ડ સાથે. સો દેખીએ જે વરસાદ નહીં પડે તો મજા આવશે, તમને બ્લોગ જોવા મળશે. ઓકે, સો જોઈએ છે આગળ કન્ટિન્યુ કરે છે. હવે આગળ આપણે સીધા મળીશું બહાર જ. બર્થડે બોય,
2 મિનિટમાં પતી જાય.
આ ત્રીજો મહિનો ચાલે, ત્રીજો મહિનો ચાલે. સમોસા લારે કામ કરે. હા ભાઈ, બસ કઈ સમોસા લારે પડે 250 રૂપિયા આપે, 300 રૂપિયા આપશે યાર. એ તૈયાર છોડી દે ભાઈ, 300 રૂપિયા લઈ લે યાર.
હા.
અમારે તો સોફિયા લેવા આવ્યા, બોલ મોબાઈલ બતાવી છે વ્લોગ, તને વ્લોગ બતાવી છે નો.
લા સૈલા, એ સુફિયા આવી ગઈ. હે? એવું બે
અલા સોફિયા મારા બાજુમાં ઉભી રહી હતી નવરાત્રીમાં.
સાંભળ તે સાંભળ
હા, આ લોકો પેલો તું ભાભી જોડે વાતો કરતો.
અરે એવું નહીં, એને જોઈને તમે કીધું નહીં એવું થયું.
અલા પણ મેં કન્ફ્યુઝ હતો
વાહ વાહ વાહ.
હસતી હસતી ગઈ મને જોતા.
સાંભળ સંજુ,
તો પકડી ના લે.
મેં કા પકડું તારો, મેં કા પકડું તારો, મેં કા પકડું.
ધીરે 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 ધીરે.
હે સોફિયાનો વ્લોગ છે, અમારે મોબાઈલ લેવા આવી.
એવું
સોફિયાલા અહીંયા મને દેખો તો એને દેખો, બોલ.
એના બાટો.
એ નામ જોડ એટલે ચાર જ થાય.
આહિર જા આમાં.
ઓ નડો, ઓ નડો, આજો આજો, લીંબુ પાણી તારું.
મેં કાંડો હોલસેલ મેં બી.
અલા અલા પોપટ થઈ
ત્યાં બધું રોકી રાખ્યું તું એ.
તો હવે રોકાવાનું જ લાગે.
તમે દેખાતો નહીં લા.
હે?
મેં તો દેખાતો નહીં આમાં.
આ બાજુ આવી જા થોડો. બસ આ બહુ ફૂટેજ લઈ લીધા આ લોકો, તું બી લઈ લે આ બાજુ આવી. સંજુ, એવું થશે કે અમે લોકો ફેમસ થઈ તું રહી જશે.
મારા ફેમસ થઈને કઈ જાય.
આજે કેવું આપણે કઈ ઉત્તરાયણના વ્લોગમાં રહી ગયા એ હોત તો કેવી મજા આવતા.
વિડિયો રેકોર્ડિંગ ચાલે.
આઈ જાઓ તમે, આઈ જાઓ.
આવી જાઓ, આવી જાઓ. કશું કઈક કેવું હોય તો કઈ દો.
નો ડોગ એમ
ખાવા આવો કે એડ્રેસ આલ દો. હવે બોલ, આ લોકો મારી દુકાને ખાવા આવ્યા જ છે.
અરે પ્રમોશન કરે આ બધું.
બાટર કરીએ પ્રમોશન.
દુકાને ગયા મારી નો દુકાને.
એ કામ કરે, એ કામ કરે, એ કામ જ કરે.
તમે મોન્ટુ મારજે. ડુંગળી લઈ આવજો. ડુંગળી ડુંગળી ડુંગળી.
કોણ ગ્રાઉન્ડ પર ટીચર છે?
બંને જેડીમ છે સારું.
કોણ કઈ નાખે લાવવા?
તો પેલા લોકો રમતેલા, પેલા તુષાર લોકો રમવાના છે.
હા ભાઈ, મારે તો મારા અલગ જ. ના રમે, આપણે બોલાવે.
મને તો એક વાર આવું ને આવું કરે કે મારી.
એટલે આ લોકો છે ને ગોડા માણસ તો બે લઈ લે છે મારું.
મેં છું ને ભગો બાટા ખાઈશ ને.
ના ભાઈ, પતી ગયું આપણે.
બાડા ખાને બગા.
પતી ગયું. તું મને બોલે એટલે હવે મને નહીં ખાવું.
મેં શું બોલ્યો તને?
મને ખોટું લાગી ગયું.
તો મને આપણે જે જે ચાલો એ જ ચાલવાનું છે. તાકાત હોય તો લગાવો ગાડી બાજુ.
હા, મને તો બહુ રીસ ચડે.
આવું બોલે તો નહીં ગમતું કે.
એન જોડે પૈસા લેવાનો હોય, બધા પૈસા એન જોડે.
એટલે તમે કીધું કે હજુ આવે છે ભૈયા. ના ના, આવે ને.
બર્થડે બોય આજ છે.
બર્થડે બોય.
એ જ છે તો.
આનો ચોદા સ્કેનર મોકલી દેજે એવું કહી દે ને.
ક્યાં રાખ બાટર તો કીધો કાર્યના તો પૈસા કઈ લાવીશું આપણે.
અલા મેં એવું કીધું કાલે ના રે.
તને હાથું ના લાગતું તો એનો વિડીયો રેકોર્ડ થાય છે.
ઊભા તો
ઉંમર નાની પડે, ઉંમર નાની પડે. આ તાળી પીસો ચડી જશે યાર.
એમ થયા કરશે.
કસ્ટમર હાચવી રાખશે, એક બી પાછું નહીં આવી જશે ને યાદ રાખશે. હા.
ના, આ ભાઈને એક્સપિરિયન્સ છે, કેમ કે સમોસાની લારીએ કામ કરેલું ને, એટલે તમારા કસ્ટમર સારું રાખશે.
હવે મારે ને
અલા અભી યાર અમે ખાવા મેં ત્રણ ભાઈબંધ
આ પેલો મુકલો જોઈએ છે બ્લોગ બંધ કરી આવડે.
પેમેન્ટ આપવા વગર ના આવી ગયા હતા. જોઈ લે આજે. હાલો, પેમેન્ટ આપ્યા વગર આવી.
મુકલો બ્લોગ જોઈએ છે, બંધ કરી દે, યાદ આવી જશે.
હા, કે પેમેન્ટ આપ્યા વગર ના આવી ગયા હતા અમે.
હે સાહેબ, મસ્ત ભૂલી ગયો મુકલો બરાબર અને કોઈ તો ભૂલે જગાનો બ્લોગ જોઈ લે એટલે યાદ આવી જાય.
કઈ જોવાનું, કઈ જોવાનું? મને ઓળખે, મને ઓળખે.
એમ જવું પડે કે આલામાં ઓળખે ને પણ રેન્ડમલીમાં આવી જતા
અલા, મેં ફેમસ થઈ જાઉં મેં તો એમે એટલામાંથી તો અડધા તો આપે કે યાર, તો એ યાદ કરાયું મને 10,000 બી આપે બોલતો યાર.
મારી કે રીલ મદનમાં આવી ગઈ. મારી કે રીલ રેન્ડમલી મદનમાં આવી ગઈ એવી.
આ લાઈટ કી પડે જો,
એટલે હું
લાઈક છોકરી છે ને મોબાઈલ લેવા આવી હતી તો વિડીયો બનાવ્યો હતો, હું તો પાછળ હું ક્યાં ગયો તો પેલો મદનમાં વિડીયો મોકલ્યો.
આ સિનેમેટિકમાં કામ લાગશે.
શું કરે છે વિડીયોમાં? પાટિયા પણ ગદ્દારી કરી.
ખરેખર ગદ્દારી કરી મેં.
તમે ગદ્દારી કરી.
એક કસ્ટમર
એ કસ્ટમર નહીં ભાઈ, મેં શું કીધું નહીં થાય કે તારા નામ પર તો નહીં જ થાય.
મેં એને કીધું ટાંકી પર આવજે, ટાંકી પર આપણે ચેક કરાવીશું.
મેં કહું યાર મારા નંબર, મારે મારા નામ પર કરવો.
તો એને ટાંકી દૂર લાગી અને વિજય સેલ્સ નજીક લાગ્યું.
મને પહેલા જ કીધું ક્લિયર કરે, મેં કહું મારા નામ પર કરવાની.
કશું બી કે પણ મનીષના વાતથી સહેમત છું મેં. જા કાકા બોલાવ જા. આ ન્યૂ સ્પીકર છે ને, બહુ વોલ્યુમ બહુ ફેંકા છે.
એ એના ઓન મોડ પર આવી ગયો, ઓન મોડ પર.
ભલે હવે તું બંધ કર ને યાર, આવું બધું મને નહીં ગમતું યાર.
સારું ફેંક્યો ને મને બીજો મહિનો ચાલે છે.
બંધ કર.
તું ક્યારથી જોબ લાગ્યો એટલે?
તારી હજી એક ઓરેન્જ હે કઈ આપણી જ છે સો.
ક્યારથી જોબ લાગ્યો અહીંયા? અહીંયા કોણ હોય?
તું કોઈનો બી ટી શર્ટ નંબર પૂછ ચાલ મને, આખા બ્લુ બોયઝ માંથી જા.
મારો કયો?
હે
મારો મારો એ પણ ઉભો ને, મારો નંબર કયો મને કહી દેજે.
10 10માં તને કહી દઉં કયો કયો નંબર છે.
એ સાઈલા બોલ, હા બોલ.
બધામાં તો અલગ અલગ નંબર લખાયા છે, બોલ.
હા લખાવું પણ કે ને નંબર બોલ.
એવું તો થોડી ખબર હોય.
હા તો પૂછ ને પાછું. તું એવું કીધું કે બધા કોઈનો બી પૂછ.
18 નંબર હતો ભાઈ,
બધી છપાઈ, બધી જ છપાઈ.
01 નંબર છે.
હા બધી જ, હા હા છપાઈ.
એમાં એક નંબર છે સાહેબ, મારા ખ્યાલથી એક કે 18 નંબર છે.
જો કિશન નો 7 નંબર, કિરણભાઈ નો 7 નંબર,
હા મારો છે ને, હા એમાં અલગ ભાઈ છે.
એક જ નંબર છે બધાનો, એક જ નંબર.
મારો એકમાં 18 છે, એકમાં 143 છે, એકમાં 02 છે, એકમાં 01 છે.
ખાલી આનો બધાનો જ ખાલી ચેન્જ કરવાનો છે, મારો આખો ચેન્જ કરવાનો.
બાકી મારે ફિક્સ 14 નંબર જ હોય.
તમારી ટી શર્ટ છપાઈ?
એક બાર
જોજે સંજુ, પૂછી જો.
તમારો હોય શકે હે ના?
મારી ટી શર્ટ નહીં,
મનીષભાઈ નો નંબર હોય
એની પહેલી વાર છપાઈ એટલે કે યાદ નહીં યાર.
મારી ટી શર્ટ નહીં, હે મારી ટી શર્ટ નહીં.
પણ તને મારો યાદ નહીં કેપ્ટન થઈને
ઘડીકમાં આવે ઘડીકમાં બધા બધા એમાં અલગ અલગ નંબર લખાવે.
આવું છું રમવા. એ રમવા નહીં આવતો કે આ સૈલાપુર રમવા આવું છું મેં.
આપે મેં નંબર બદલ્યો ને, મને 4 જણે પૂછી લીધું કેમ નંબર બદલ્યો
જયારે તું ના આવે તારે મેં આવું.
કે મારા ગમે તે ટી શર્ટ 05 જ હશે બધાની અંદર, 05 બધાને.
હાલા પૂછ જયદેવ, આમના કયા દિવસે નતો તું? એક રવિવાર નતો ને તું હમણાં? હા તારા બર્થડે દિવસે મેં ગયેલો રમવા.
હા, એક જ દિવસ આવેલો.
તો પણ આવ્યો તો ને. આ તો મારે હાજવું પડે, કામ ધંધા વાળો માણસ.
આવે આવે પાછો મેચ ચડાઈને જાય બધે.
હે જીતાઈ તે દિવસ કી જીત્યા?
એ જે સિંગલ કીધું, ના ના પેલો નીલુ સામે ઉભો હતો, મેં પેલો માલા છે તો સિંગલ આપ તો છક્કો માર લઉં મેં. હા મેં ચલાઈ જાય.
હવે મારવાનો બોલ શું કરો? આ આદત પડી ગઈ એટલે આપણે વર્ષો પુરાની તો પછી ખબર છે.
નવા બોલે ખાલી એક જ માણસની વિકેટ લેવાની હતી પેલાની, બધી વિકેટ પાડી ગઈ.
આ ઘરે મને આવી ગયો તો મજા આવી જાય.
ચાર પાંચ છક્કા મારી.
એક હાથે ખાલી એમ કરી બહારથી કેચ પકડે, એક હાથે પકડે સંજુને.
કોણ હે તું? હે એ તો ફાડ ફાડ ના કર.